ક્યારે વિચાર્યું છે કે શું થાય જ્યારે કોઈ ક્રાંતિકારીને એ જ સિસ્ટમ ભગવાન બનાવી દે જેની સામે એ લડ્યા હતા? આજે આપણે આજ એક ગજબના ઐતિહાસિક કોયડાને સમજવાની કોશિશ કરીશું. એક ક્રાંતિકારી કેવી રીતે ભગવાન બની જાય છે એની આખી ગાથા. તો મૂળ સવાલ એ છે કે આવું થાય કેવી રીતે? મતલબ, જે વ્યક્તિ આખી સિસ્ટમને ચેલેન્જ કરે એ જ સિસ્ટમ એને પોતાનામાં સમાવીને એની પૂજા કેમ કરવા લાગે? આ આખી પ્રોસેસ છે ને, એ બહુ જટિલ છે. તો ચાલો, સ્ત્રોતો શું કહે છે એના આધારે આને સમજવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો હવે આમાં જરા ઊંડા ઉતરીએ. સૌથી પહેલાં તો એ સમજવું પડે કે આ જે વિરોધાભાસ છે એ ખરેખર છે શું? મતલબ કે કોઈ ક્રાંતિકારી ભગવાન કેવી રીતે બની શકે? જુઓ, આ સમગ્ર વિશ્લેષણનો પાયો એક દલીલ પર ટકેલો છે. સ્ત્રોત એમ કહે છે કે જે પણ મહાન ઐતિહાસિક વ્યક્તિઓએ એ સમયની સામાજિક અને ધાર્મિક વ્યવસ્થા પર સવાલ ઉઠાવ્યા, એમને જ પાછળથી એ જ વ્યવસ્થામાં એક અવતાર તરીકે સ્થાન આપી દેવાયું. અને આ વાતને સાબિત કરવા માટે સ્ત્રોતમાં કેટલાક નક્કર ઉદાહરણો પણ આપવામાં આવ્યા છે. જેમ કે બુદ્ધને વિષ્ણુનો અવતાર ગણાવવામાં આવ્યો, કબીરને શુકદેવનો અવતાર અને રોહિદાસને નારદનો અવતાર કહેવામાં આવ્યા. અહીં એક ચોક્કસ પેટર્ન દેખાઈ રહી છે, બરાબર ને? ચાલો હવે આને જરા વધુ ઊંડાણમાં સમજીએ. તો સવાલ એ છે કે આ પરિવર્તન પાછળની આખી પ્રક્રિયા શું છે? વેલ, સ્ત્રોત આ પ્રક્રિયાને એક ચોક્કસ નામ આપે છે, બ્રાહ્મણીકરણ. ચાલો સમજીએ કે આ શબ્દનો અર્થ શું થાય છે. તો આ બ્રાહ્મણીય આત્મસાતીકરણ છે શું? સાવ સરળ શબ્દોમાં કહીએ તો આ એક એવી પ્રોસેસ છે જેમાં કોઈ ક્રાંતિકારી વિચારને અપનાવી તો લેવામાં આવે છે, પણ એની જે અસલી ધાર હોય ને એ કાઢી નાખવામાં આવે છે. એનો જે મૂળભૂત ક્રાંતિકારી સંદેશ છે એને નબળો પાડીને મેઇનસ્ટ્રીમમાં ભેળવી દેવામાં આવે છે. એક રીતે કહીએ તો આ એક પ્રકારનું વૈચારિક નિયંત્રણ જ છે. હવે ચાલો સ્ત્રોતમાં જે મુખ્ય કેસ સ્ટડીઝ આપ્યા છે ને, એના પર એક નજર કરીએ. બુદ્ધ, કબીર અને રોહિદાસ, આ ત્રણના ઉદાહરણોથી આખી પ્રક્રિયા એકદમ સ્પષ્ટ થઈ જશે. અને સૌથી પહેલું ઉદાહરણ છે બુદ્ધનું. અહીં જુઓ કેવો વિરોધાભાસ છે. એક તરફ Gautam buddha હતા, જેમણે વેદ, પુરાણ અને અવતારવાદ જેવી માન્યતાઓનો ખુલ્લેઆમ વિરોધ કર્યો. અને બીજી તરફ શું થયું? એ જ પુરાણોમાં એમને વિષ્ણુના નવમા અવતાર તરીકે સ્થાન આપી દેવાયું. આ કેટલો મોટો વૈચારિક યુટર્ન કહેવાય! અને બસ, આવી જ પેટર્ન આપણને સંત રોહિદાસના કિસ્સામાં પણ જોવા મળે છે. સ્ત્રોતનું માનીએ તો તેઓ ચમત્કાર, પાખંડ અને દરેક પ્રકારના બાહ્ય કર્મકાંડના સખત વિરોધી હતા. પણ પછી શું થયું? ધીમે ધીમે એમના જીવન સાથે જ એવી ચમત્કારિક વાર્તાઓ જોડી દેવામાં આવી, જેનો એકમાત્ર હેતુ એમને એક દૈવી પુરુષ તરીકે સ્થાપિત કરવાનો હતો. અને સ્ત્રોતમાં આવી કેટલીક વાર્તાઓનો ઉલ્લેખ પણ છે, જેમ કે પોતાની ચામડીમાંથી જ જનોઈ કાઢીને બતાવવાનો ચમત્કાર, ગંગા નદીમાં મૂર્તિને તરતી મૂકવી, સરુસઈ નગરમાં જાદુથી ઘી પેદા કરવું.
એટલું જ નહીં, ભવિષ્ય પુરાણમાં તો એમને સૂર્યના પુત્ર પણ કહેવામાં આવ્યા છે. સ્ત્રોતની દલીલ એ છે કે આ બધી વાર્તાઓ એમના મૂળ ઉપદેશથી બિલકુલ તદ્દન વિપરીત છે. તો સવાલ એ થાય કે આ બધું કરવામાં કેવી રીતે આવ્યું? આની પાછળ કોઈ પદ્ધતિ હતી? સ્ત્રોત મુજબ હા, એની કેટલીક ચોક્કસ પદ્ધતિઓ હતી. પહેલું, જે લોકોએ પુરાણોનો વિરોધ કર્યો એમના જ નામે નવા પુરાણો લખી નાખ્યા, જેમ કે રૈદાસ પુરાણ. બીજું, એમના જીવન સાથે ચમત્કારો અને દૈવી વાર્તાઓ જોડી દીધી. અને ત્રીજું, એમના જે ચિત્રો કે મૂર્તિઓ બને એમાં એવી વસ્તુઓ ઉમેરી દીધી જેનો તેઓ ખુદ વિરોધ કરતા હતા, જેમ કે હાથમાં માળા પકડાવવી. પણ મોટો સવાલ એ છે કે આવું બધું કરવાની જરૂર શું પડી? આટલી બધી મહેનત પાછળનો અસલી હેતુ શું હોઈ શકે? ચાલો જોઈએ કે સ્ત્રોત આના મૂળ કારણ વિશે શું કહે છે. સ્ત્રોતમાંથી લેવાયેલું આ એક વાક્ય આનો એકદમ સીધો જવાબ આપે છે. તેમના ક્રાંતિકારી સંદેશાઓની અસર અને પ્રભાવને ઘટાડવા અને તેમનું બ્રાહ્મણીકરણ કરવા માટે. મતલબ કે મુખ્ય હેતુ એ હતો કે આ મહાપુરુષોના જે ક્રાંતિકારી વિચારો હતા એની અસર ઓછી કરી દેવી, એમને સ્થાપિત પરંપરાનો ભાગ બનાવી દેવા, જેથી એમનો જે વિરોધનો અવાજ હતો એ જ ધીમું પડી જાય. અને હવે આપણે આ ચર્ચાના અંતિમ અને કદાચ સૌથી વ્યાપક ભાગ પર આવી રહ્યા છીએ, કારણ કે આ વાત ફક્ત થોડા વ્યક્તિઓ પૂરતી સીમિત નથી. આ તો એક બહુ લાંબી વૈચારિક લડાઈનો હિસ્સો છે, જેના મૂળિયા ઇતિહાસમાં બહુ ઊંડે સુધી ફેલાયેલા છે. અને અહીં સ્ત્રોત પોતાનો સૌથી મોટો અને સૌથી દૂરગામી દાવો રજૂ કરે છે. એ દાવો એ છે કે આજે જે ઘણા હિન્દુ દેવી દેવતાઓ છે તે વાસ્તવમાં બૌદ્ધ ધર્મની મહાયાન અને વજ્રયાન શાખાના જે બોધિસત્વો હતા એમનું જ બ્રાહ્મણીકરણ કરેલું સ્વરૂપ છે. હવે આ દલીલને સમજવા માટે સ્ત્રોત આપણને એક આખી ટાઈમલાઈન આપે છે, જે ઇતિહાસમાં બહુ પાછળ જાય છે. એ દાવો કરે છે કે આ વૈચારિક સંઘર્ષના મૂળ તો સિંધુ ખીણની સંસ્કૃતિમાં છે. પછી એ કહે છે કે બુદ્ધના સમયમાં કોઈ વર્ણ કે જાતિ વ્યવસ્થા હતી જ નહીં. એમના પછી બૌદ્ધ ધર્મમાં મહાયાન અને વજ્રયાન પરંપરાના બોધિસત્વો જેમ કે અવલોકિતેશ્વર આવ્યા. અને સ્ત્રોતનો અંતિમ આરોપ એ છે કે આ જ બોધિસત્વોને ધીમે ધીમે આજના હિન્દુ દેવી દેવતાઓમાં પરિવર્તિત કરી દેવામાં આવ્યા. તો આ આખા વિશ્લેષણના અંતે એક મોટો સવાલ મનમાં રહી જાય છે. કોઈપણ ક્રાંતિકારીનો સાચો વારસો શું છે? એમનો મૂળ સિસ્ટમને પડકારતો સંદેશ કે પછી સમય જતાં એમના વિશે ઘડાઈ ગયેલી દંતકથાઓ? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ સૌએ પોતાની રીતે વિચારવાનો છે.
બુદ્ધરોહિદાસનેકબીર. જ્યારે જ્યારે પણ કોઈ બહુજન ક્રાંતિકારી એ દેશના બહુજન સમાજને અવતારવાદ, ચમત્કારો, પાખંડ અને મનુવાદમાંથી મુક્ત કરાવવા પ્રયત્ન કર્યા છે, ત્યારે તેમને જ ભગવાન કે અવતાર ઘોષિત કરી દેવામાં આવ્યા છે.
જેમ કે બુદ્ધને વિષ્ણુનો અવતાર, કબીરને શુકદેવનો અવતાર અને રોહિદાસને નારદનો અવતાર. બુદ્ધ, કબીર અને રોહિદાસ પોતે વેદો, પુરાણો અને અવતારોના વિરોધી રહ્યા છે, પણ તેમના પર પણ પુરાણો લખવામાં આવ્યા. જેમ કે રોહિદાસ પર રૈદાસ પુરાણ બનાવવામાં આવ્યો છે. તથાગત ગૌતમ બુદ્ધના સમયમાં વેદ, પુરાણ જેવા આજના ગ્રંથો હતા જ નહીં. વર્ણ વ્યવસ્થા નહોતી, જાતિ વ્યવસ્થા નહોતી, બ્રાહ્મણ પણ નહોતા. ગૌતમ બુદ્ધના પિતા તેમજ પૂર્વજો અગાઉ થયેલા બુદ્ધને માનતા હતા. ગૌતમ બુદ્ધ અઠ્યાવીસમાં બુદ્ધ હતા, તેમના પહેલા સત્યાવીસ બુદ્ધ થઈ ગયા છે, તેના પુરાતત્વ વિભાગના પુરાવા મળે છે. વિદેશી ચીની યાત્રીઓ પણ તેમના પ્રવાસ સમયે લખેલ લેખમાં જોવા મળે છે. અત્યારના આધુનિક સંશોધન મુજબ હડપ્પા સંસ્કૃતિ એટલે કે સિંધુ સંસ્કૃતિના સમયથી સમણ પરંપરા આપણા વિસ્તારમાં ચાલે છે. બૌદ્ધ ધર્મના મહાયાન અને વજ્રયાન પરંપરાના અવલોકિતેશ્વર બોધિસત્વ જેવા કે બ્રહ્મા, વિષ્ણુ, શિવા, વિનાયક, વાસુદેવ જાતક કથાના પાત્ર બોધિસત્વ રામનું બ્રાહ્મણીકરણ કરીને વિષ્ણુના અવતાર કે દેવી દેવતા બનાવી દીધા છે. ભવિષ્ય પુરાણમાં રોહિદાસને સૂર્યના પુત્ર કહેવામાં આવ્યા છે. માળા, ટીલા કે ટપકાના વિરોધી રહ્યા બુદ્ધ, કબીર અને રોહિદાસને જ માળાઓ ફેરવતા બતાવાય છે. ચમત્કારો અને પાખંડોના વિરોધી રોહિદાસને ચામડું ચીરીને જનોઈ બતાવવી, મૂર્તિને ગંગામાં તરાવવી કે સરસઈમાં ઘી પ્રગટાવવું વગેરે જેવા ચમત્કારો અને દંતકથાઓ સાથે જોડી દેવાય છે. આવા ચમત્કારો અને અવતારોની દંતકથાઓ અને પાખંડ જોડીને બહુજન ક્રાંતિકારી મહાપુરુષોની મહિમા અને સંદેશાઓની અસર ઓછી કરવાના અને તેમનું બ્રાહ્મણીકરણ કરવાના મનુવાદી પ્રયાસો થાય છે. બહુજન બુદ્ધિજીવી લોકોને આ વૈચારિક લડાઈ જીતવી રહી. વર્તમાન બ્રાહ્મણ હિન્દુ ધર્મના દેવતાઓ મહાયાન અને વજ્રયાન પરંપરાના અવલોકિતેશ્વર બોધિસત્વ છે. જય ભીમ, નમો બુદ્ધાય.